જ્યારે મચ્છર રોગગ્રસ્ત વ્યક્તિને કરડીને તંદુરસ્ત વ્યક્તિને કરડે છે ત્યારે તે તંદુરસ્ત વ્યક્તિ પણ રોગી બને છે. મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા વગેરે મચ્છર કરડવાથી થતા રોગો છે. પ્લાઝ્મોડિયમ નામના પેરાસાઇટથી આ રોગ થાય છે. આ રોગ માદા એટલે કે પરોપજીવી એનોફિલિસ નામના મચ્છરના કરડવાથી થાય છે. મોટા ભાગે આ મચ્છર સૂર્યાસ્ત પછી એટલે કે રાત્રે જ વધારે કરડે છે. આ રોગ ચોમાસાની ઋતુમાં વધારે થાય છે. લક્ષણો: અચાનક ઠંડી વાઈને ખૂબ ઝડપથી તાવ ચડે છે. પરસેવો વળે એટલે તાવ ઓછો થવા લાગે છે. દર્દીને અશક્તિ જેવું લાગે છે. મોટે ભાગે મેલેરિયામાં આંતરે દિવસે તાવ આવે છે. ક્યારેક 1, 2 કે 3 દિવસ પછી પણ તાવ આવે છે. ઉપાય: લોહીની તપાસ કરાવીને ડોક્ટરની સલાહ મુજબ દવાઓ લેવી. જો દવાનો પૂરો કોર્સ ન કરવામાં આવે તો મેલેરિયા ફરીથી થવાની સંભાવના રહે છે. દવા: પહેલાના સમયમાં સિંકોના વૃક્ષની સુકાયેલી છાલના પાવડરનો પાણીમાં ઉકાળીને ગાળીને દર્દીને પીવડાવવામાં આવતું. અત્યારે તે પાવડરની ગોળી બનાવીને આપવામાં આવે છે. મચ્છરોથી બચવાના ઉપાયો: ઘરમાં મચ્છરો ન થાય તેનું ધ્યાન રાખવું. લસણનો વધુમાં વધુ ઉપયોગ કરવો. તેની ગંધથી મચ્છર દૂર ભાગે છે. સૂતા વખતે મચ્છરદાનીનો ઉપયોગ કરવો. લીમડાનું તેલ શરીર પર લગાડવાથી મચ્છર કરડતા નથી. ઘર કે તેની આસપાસ પાણી એકઠું ન થાય, કાદવ ન થાય તેનું ધ્યાન રાખવું. એર કુલર, ફૂલદાની વગેરેનું પાણી અઠવાડિયામાં 1 કે 2 વાર બદલતા રહેવું. મચ્છર ભગાડવા માટે આવતા સ્પ્રે, જેટ, અગરબત્તી વગેરેના ઉપયોગ દ્વારા મચ્છર દૂર ભગાડવા. સાંજના સમયે ઘરમાં લીમડાનો ધૂપ કરવો. કારણો: ડેન્ગ્યુ માદા એડિસ ઇજિપ્તી મચ્છર કરડવાથી થાય છે. આ મચ્છરોના શરીર પર ચિત્તા જેવી પ્રિન્ટ હોય છે. આ મચ્છર દિવસમાં, ખાસ કરીને સવારે કરડે છે. ડેન્ગ્યુ વરસાદ અને ત્યારબાદના મહિના એટલે કે જુલાઈથી ઓક્ટોબર વચ્ચે ફેલાય છે, કારણ કે આ સમયગાળામાં મચ્છરોના ઉદ્ભવ માટે અનુકૂળ વાતાવરણ હોય છે. આ મચ્છર ખૂબ ઊંચે સુધી ઉડી શકતા નથી.
લક્ષણો: ઠંડી લાગ્યા બાદ અચાનક વધુ તાવ આવવો, માથામાં, માંસપેશીઓ અને સાંધામાં દુખાવો થવો, નબળાઈ લાગવી, ભૂખ ન લાગવી અને મોંનો સ્વાદ ખરાબ થવો, ગળામાં હળવો દુખાવો થવો. શરીર, ખાસ કરીને ચહેરો, ગરદન અને છાતી પર લાલ ગુલાબી રંગના ઉઝરડા થવા. ઉપાય: ઉપર મુજબના લક્ષણો એક બે દિવસમાં દેખાય તો તરત જ લોહીની તપાસ કરાવી ડોક્ટરની સલાહ મુજબ દવાનો કોર્સ પૂરો કરવો. વરસાદી સિઝનમાં આ રોગ ખૂબ ફેલાય છે. આ રોગના મચ્છર દિવસ દરમિયાન કરડે છે. લક્ષણો: ગંભીર તાવ સાથે માથામાં અને સાંધામાં દુખાવો થાય છે. ચામડી પર ખૂબ ખંજવાળ આવવા લાગે છે અને ઉજરડા થઈ જાય છે. શરીરમાં પાણી ઘટી જાય છે. ઉપાય: ચિકનગુનિયાથી બચવા કોઈ રસી નથી. આખી બાયના કપડાં પહેરવા અને ડોક્ટરની સલાહ મુજબ દવા લેવી. કારણો: લોહીમાં હિમોગ્લોબિન કે લોહ તત્વ ઓછું થવાથી પાંડુ રોગ થાય છે. માનવ શરીરમાં હિમોગ્લોબિનનું પ્રમાણ 12થી 16 GM/DL હોવું જોઈએ, એટલે કે ગ્રામ/DL. જો તેનાથી ઓછું હોય તો પાંડુ રોગ છે તેમ કહેવાય. લક્ષણો: વ્યક્તિનો ચહેરો ફીકો પડી જાય છે, માથામાં દુખાવો રહે છે, સતત થાક અને અશક્તિ અનુભવે છે. ઉપાય: ડોક્ટરની સલાહ મુજબ શક્તિની દવાઓ તથા ગોળ, આમળા, બીટ, સફરજન, જામફળ અને લીલા પાંદડાવાળા શાકભાજી વધુ ખાવા. 17 નવેમ્બર 2007માં દિલ્હીની મ્યુનિસિપલ કોર્પોરેશનની શાળામાં ભણતા હજારો બાળકોમાં આ રોગ જોવા મળ્યો હતો. આ રોગને કારણે તેમના ઉર્જા સ્તરમાં એટલે કે કાર્યક્ષમતામાં ઘટાડો થયેલો નોંધાયો. ભણવાની ક્ષમતાને પણ એ અસર કરે છે. તેમને શાળા દ્વારા લોહતત્વની ગોળીઓ પણ આપવામાં આવી હતી. પોરા મચ્છર જેવા નથી દેખાતા. તે થોડા દિવસ પાણી ભરાઈ રહ્યું હોય તેવી જગ્યાએ થાય છે. ભરાઈ રહેલા પાણીમાં મચ્છરો ઈંડા મૂકે છે અને તેમાંથી તે થાય છે. પાણીમાં આપણને ભૂખરા રંગના નાના દોરા જેવી વસ્તુ તરતી દેખાય છે, તે પોરા છે. સરકાર દ્વારા ખાસ ચોમાસાની ઋતુમાં પોસ્ટરો લગાવીને લોકોને મચ્છરનો ઉપદ્રવ ન થાય તે માટે કઈ સાવચેતી રાખવી તેની જાણ કરવામાં આવે છે, જે આ મુજબ છે.
તમારા ઘરની આસપાસ પાણી એકઠું ન થવા દો. ખાડાઓ પૂરી દો. પાણીની ટાંકી, કુલરનું પાણી બદલો. પાણીના ઘડા ચોખ્ખા રાખો. તેને દર અઠવાડિયે સૂકવવા જોઈએ. તમારી જાતને બચાવવા મચ્છરદાનીનો ઉપયોગ કરો. જો કોઈ જગ્યાએ પાણી ભરાયું હોય તો કેરોસીનનો તથા જંતુનાશક દવા જેવી કે ડીડીટીનો છંટકાવ કરવો જોઈએ. ટાંકીમાં માછલીઓ મૂકવાથી તે મચ્છરના ઈંડાને ખાઈ જાય છે, જેથી મચ્છરનો ઉપદ્રવ ઘટે છે. પાણીમાં કેરોસીન કે તેલ નાખવાથી તેમાં રહેલ મચ્છરના ઈંડા પાણીમાં ડૂબી જાય છે, તેથી કેટલાક ઈંડા નાશ પામે છે, જેથી મચ્છરનો ઉપદ્રવ ઘટે છે. માખી પણ મચ્છરની જેમ રોગોનો ફેલાવો કરે છે. તે એક જગ્યાએથી બીજી જગ્યાએ ઉડીને બેસે છે ત્યારે તેના પગ પર અનેક કીટાણુઓ ચોંટેલા હોય છે, જે તે બીજે બેસે ત્યાં તેને મૂકે છે. આ રીતે તે રોગના કીટાણુનો ફેલાવો કરે છે. માખી પેટના રોગોનો ફેલાવો કરે છે, જેવા કે ઝાડા, ઉલટી, ટાઇફોઇડ વગેરે રોગોનો ફેલાવો કરે છે. માખીથી થતા રોગોથી બચવા ખુલ્લો ખોરાક ન ખાઓ. ખોરાક મૂકેલા વાસણો ઢાંકીને રાખવા. પાણી ડોયાથી લેવું. ઘરમાં માખી મચ્છર ન થાય તે માટે સ્વચ્છતા જાળવવી. ડેટોલ તથા ફિનાઇલના પોતા કરવા વગેરે સાવચેતી રાખવી જોઈએ. શાળા અને તેની આસપાસ આવેલ જગ્યાએ જ્યાં થોડું પણ પાણી ભરાઈ રહે છે ત્યાં લીલ થયેલી જોવા મળે છે. ચોમાસામાં લીલ ખૂબ ફેલાય છે, જે એક પ્રકારનો પાણીમાં થતો નાનો છોડ છે. તેને કારણે જમીન લપસણી બની જાય છે. વધુ પાણી ભરાયું છે તેમાં દેડકા, માછલી, મચ્છર વગેરેના નાના બચ્ચાઓ જોવા મળે છે. 100 વર્ષ પહેલાં મેલેરિયા મચ્છરથી ફેલાય છે તે શોધનાર વૈજ્ઞાનિક રોનાલ્ડ રોસ હતા. તે સમયમાં હજારો લોકો આ રોગથી મરતા હતા. આ રોગ જ્યાં ખૂબ જ વરસાદ અને કીચડ હોય તેવી જગ્યાએ વધારે જોવા મળતો. માઇક્રોસ્કોપમાં લોહીની તપાસમાં અમુક પ્રકારના જીવાણુઓ આ રોગના દર્દીમાં જોવા મળ્યા હતા. તેમના પ્રોફેસર અને તેમણે મળીને ઘણા બધા મચ્છરો પકડીને તંદુરસ્ત લોકો પર તેનો પ્રયોગ કર્યો. તે માટે તે પ્રયોગ માટે તૈયાર થતી વ્યક્તિને એક આનો આપતા.
આનો પહેલાંનું ભારતીય ચલણ છે. મહિનાઓની મહેનત પછી એક દિવસ થોડા અલગ દેખાતા મચ્છર કે જે બદામી રંગના હતા તેમની પાંખમાં છાંટ હતી. માઇક્રોસ્કોપમાં આ મચ્છરની માદાના પેટને જોતા તેમાં કંઈક કાળું દેખાયું. તે નાના જીવાણુઓ હતા જે મેલેરિયાના દર્દીના લોહીમાં જોવા મળેલા. આથી તેમને પુરાવો મળી ગયો કે આ મચ્છરો જ છે. ડિસેમ્બર 1902માં તેમની આ શોધ માટે સૌથી ઉત્તમ એવોર્ડ દવા માટે નોબલ પારિતોષિક આપવામાં આવ્યું. 1905માં જ્યારે તેઓ મરણ પથારીએ હતા ત્યારે તેમના છેલ્લા શબ્દો હતા, હું કંઈક શોધીશ, હું કંઈક નવું શોધીશ. રોગના પ્રકાર. 1. ચેપી રોગ. 2. બિનચેપી રોગ એટલે કે શારીરિક ખામીને લીધે થતા રોગ. 3. અનુવાંશિક રોગ. 4. શારીરિક રોગ. ચેપી રોગ: હિપેટાઇટિસ, ત્વચા રોગ, ડેન્ગ્યુ, ડિપ્થેરિયા, શરદી, ઇન્ફ્લુએન્ઝા, હર્પીસ વગેરે. બિનચેપી રોગ: પોષણની ખામીને લીધે થતા રોગો, ગોઈટર, સ્કર્વી, એનેમિયા એટલે કે પાંડુ રોગ, બેરીબેરી વગેરે. અનુવાંશિક રોગ: Down syndrome, thalassemia, haemophilia, muscular dystrophy. 4. શારીરિક ખામીને લીધે થતા રોગ: અસ્થમા, ગ્લુકોમિયા, ડાયાબિટીસ.